ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજને દિવસની શરૂઆત થાય છે બપોરે બાર વાગે, સાડા બાર વાગે. રસોઈનું કામ ચાલુ છે. એક બાજુ તો વરસાદ આવે છે અને કપડાં બધા એકવાના ધોઈ કાઢે, એકવાના ધોવાના ચાલુ છે. ગરમી, વરસાદ આવે તો ગરમી ઓછી થતી નહીં. જો શાક વઘારે છે કુકરમાં, લોટ બાંધી કાઢ્યો. સવારના વાસણ ઘસી મૂક્યા પણ ગોઠવ્યા નથી. અને જો એકવારના તો કપડાં મશીન ચાલુ છે, બીજી વારનું જો છે ને, બીજી વારનું મશીન ચાલુ છે. અને જો એક વારના તો કપડાં બધા હુકવી દીધા છે. પેલા રૂમમાં બતાવું તમને, સ્ટેન્ડ છે, આ બધા હુકવી દીધા છે. અંદર આજ તો હુકવ્યા છે બધા જો. અને એક વારનું તો અહીંયા માતો નહીં, હમાતો નહીં તે જો. હજુ તો બીજી વારનું તો મશીન ચાલુ છે. અને ઘરમાં તો મેં મસ્ત ચોખ્ખું કરી દીધું. આ મશીન ચાલુ છે જો. અંધારું છે આ રૂમમાં તો. કપડાં ધોવાથી જો રેલો નીકળ્યો પાણીનો, મશીનમાંથી પાણીનો રેલો નીકળ્યો. પાછું વારીએ બધું સાફ નહીં કરવું પડે. હજુ તો બધું હરખું કરવું પડશે બધું. સીટી પડી છે કુકરની. અને બહાર તો જો વરસાદ ચાલુ છે થોડો થોડો. ત્રણ વખત ચોક વાળમી હો. એક વારનો તો વાળે તો સવારે વહેલા, પછી ધોયો બધો ચોક ને વાળીને હવે ચોખ્ખો કરે છે તો આટલું કોરું થઈ ગયું. પાછો ચાલુ થઈ જશે વરસાદ આવવાનો. કુકરમાં સીટીઓ પડી છે. એડો ફોન કરી દઈએ બધાને, એટલે ખાવા આવી. શાક રોટલી જ બનાવી શાક તો. જો ઘરમાં તો મસ્ત ચોખ્ખું કરી દીધું બધું. એક તો આ મશીનમાંથી રેલો નીકળ્યો એટલે જો પોતું કર્યું હતું તો એ ફરીવાર આ રૂમમાં મારે પોતું કરવું પડશે. મશીનમાંથી રેલો નીકળ્યો છે એટલે ખબર નહીં હોય ચોથી રેલો નીકળે છે ને ચોથી ટેપો પડી છે ને એ બધું કેટલું પાણી નીકળ્યું છે જોજો. હવે શું કરવાનું આ બધું? પોતું કર્યા પછી ફરીવાર પોતું કરવાનું. કુકરમાં સીટીઓ પડી છે. હેડે એ બગીચામાં મેં બહુ દાડે બહુ મહિને બગીચામાં હેડીશું. અને બગીચામાં તો વરસાદ આવેલો છે તે હવે કેવું છે જોઈએ હવે. જો મારી સોસાયટીમાં પાણી ભરાઈ ગયું છે. સોસાયટીમાં વરસાદ આવેલો છે બધું ઠેડુંદી બધું વરસાદ આવેલો. ભેનું ભેનું સનું આબો ને એવું જો.
એટલે બધું લીલું સમ થઈ ગયું, વરસાદ આવ્યો ને એટલે. હવે એકદમ લીલું લીલું સમ થઈ ગયું છે બધું બગીચામાં. બહારની સાઈડે કેવું મસ્ત લાગે છે વાતાવરણ. આ તો મોબાઈલમાં નહીં દેખાતું, નકર જો મસ્ત આખું વાતાવરણ મસ્ત લીલું લીલું સમ, બધા ઝાડ લીલો લીલો એકદમ. હેડો બગીચામાં થોડો ઓટો મારી આવીએ. બહુ દાડે શું થઈ ગયું, ઘાસ ઉગી ઉગીને જોજો ઠેઠ ઊંધે અંદર જવાનું, બધે ઘાસ ઉગી ગયું. ચલો અંદર જઈએ બગીચામાં. કેવું થઈ ગયું, પેલું ઝાડ પડી ગયું લાગે, વરસાદનો પવન એવું આવી છે ને એટલે પડી ગયું. ફૂલ જેટલા મસ્ત ખીલી જાય બધા. જો બધા ઝાડ, આ ઝાડ કાપી દીધું લાગે છે, મોટું થયું છે પણ કપ કાપી દીધું લાગે છે, કારણ કે બહુ મોટું થઈ ગયું હતું ને એટલે લીલ થઈ જાય. ઠેઠ જો બધા લીલ લીલ થઈ જાય છે. પાણી ભરેલું છે બગીચામાં બધું. આ નવા સોળ રૂપિયા લાગી છે. જોંફળી છે એટલે મસ્ત થઈ જશે. આમાં જોમફળ આવશે હવે, હજુ તો વાર લાગશે પણ આવશે ખરા એમ. જો બધું મસ્ત વાતાવરણ થઈ જશે એકદમ લીલું લીલું. જો જેટલું મસ્ત ઘાસ ને બધું થઈ ગયું છે. અને એ બધા આજ તો કોઈ રમતું નહીં, છોકરાઓ તો રમીશી આગળ, એ બધા છોકરાઓ રમીશી. રાઉન્ડે મરાયું નહીં કારણ કે બધા લીલ થઈ જશે આવી, એટલે લપસી પડવાની બીક લાગે, એટલે જે રીતે રાઉન્ડે મારવો આખો ઠેઠ ઊંધી લીલ પેલું દેખાય ને એ બધા લીલ જ છે, આખા રોડ ઉપર લીલ લીલ થઈ જશે. એટલે જો પગ જાય લપસે ને તો ભાગ્ય આવે ચોમાસાનું, એટલે રાઉન્ડ નહીં મરાય. એ બોકડા પર બેસીએ થોડી વાર, બધું ભેનું જ છે હજુ તો જુઓ બધું. તો એ બધું ભેનું છે, બોકડો એ ભેનો છે, જો બેહાય એવું જ નહીં, બોકડો પર એ ભેનું જ છે. કારણ કે વરસાદ હવડે જ બંધ થયો છે, હજુ તો અડધો કલાક જ થયો છે, એટલે હવે છે રીતે બેસવું. તો એ થોડી વાર બેસીએ બધું સાફ કરીને બોકડા પર બેઠીશું. એક સમય એવો હતો જાણે આ બોકડા પર અમે બેસતો અને છોકરા રમતા ઉનાળામાં અને કેરીઓ પાડતો અને જે મજા કરતા હતા બધું, એવો સમય હતો. સમય જતો રહ્યો રહ્યો, હવે પાછો ચોમાસું આવી, પછી પાછો શિયાળો આવશે ને એટલે ચાલુ ને હવે તહેવારો બધા આવશે, દોઢ બધા તહેવાર આવશે, હવે રક્ષાબંધન આવશે અને સાતમ આઠમ આવશે અને દિવાસો આવશે એને, એટલે પછી તહેવારોમાં તહેવારોમાં જ કોઈ નવરું એ ના પડે અને કશું નહીં, એમના એમ પછી નવરાત્રિ દિવાળી બધું ચાલુ જ રહેશે. એટલે દિવાળી પછી બધા નવરો થશે, તો આગળ તો કોઈ નવરું જ નહીં થાય, કારણ કે તહેવારો એ બધા કરીએ એટલે.
એટલે અત્યારે બગીચાની આનંદ લઈ લઈએ. વેકેશનમાં બહુ આનંદ લઈ લીધો. હવે થોડો થોડો બહુ દાડે આવી હું બગીચામાં, એટલે આમ ગમે છે, પણ જીવડો કરડી છે. જેણે જેણે જે જીવાત હોય ને એ કરડે છે. એટલે બેહીએ થોડી વાર, અડધો કલાક ને પછી જઈએ ઘરે. મારા હાથ ઉપર આ મચ્છર જેવો બેઠ્યો જોશો ને, આ આ બગીચામાં મચ્છર કરડી જો બેઠો છે ને, કેવો છે મચ્છર. પછી આ મચ્છર કરડે નહીં એટલે બગીચામાં કોઈ આવતું નહીં, કારણ કે મચ્છરને એવું કરડે ને એટલે તમે બગીચામાં કોઈ આવતું નહીં. એટલે બધા ઉનાળો હતો ને ત્યારે તો બધા બહુ જ આવતો, હોદની વેળાને તો બહુ આવી બધો, હવે કોઈ નહીં આવતું. એટલે જોજો તો હોય મચ્છર છે, જો મચ્છર તો એટલા જ છે ને, કઈડી જ છી બેઠી છું પણ. એટલે હવે મને ઘેર જવા દે ને કે મચ્છર કરશે તો બીમાર પડે હું એ. જેણા જેણા જીવડો અને મચ્છર ને બધું બહુ જ છે. આ બધા કેટલા બધા સોડું છે રેસી બધા આખું નહોતું આવું વેકેશન ઉનાળો હતો ને ત્યારે તો કશું નહોતું અહીંયા. આ બધું નવું વાયું આટલું આખી લાઈન. અને પેલા બધા ઝાડ હતો ને એ મસ્ત હતો, પણ હવે કાપી દીધો, વધારે મોટો થઈ ગયો ને એટલે કાપી દીધો લાગી છે બધો. તો જીમ કરવાનું ને એવું બધું, કસરત ને એવું કરવાનું એવું બધું છે. સવારમાં બધો આવી કસરત ને એવું કરવા માટે બધો. અને પેલા પર જો ફળ હવે આવવાનું ચાલુ થઈ જશે, બીલી શકશી કે શું છે એના પર એ રીજો ફળ આવવાનું ચાલુ થઈ જશે. એ રી ફળ, એ ફળ આ રીજો એ એટલે હા એટલે ફળ છે એ આવવાના ચાલુ થઈ ગયા છે ફળ. વડ ઉપર એક પક્ષી બોલે પણ કઈ જગ્યાએ બોલે એ ખબર નહીં પડતી હવે. જો સહી જો કેવું બોલે છે મસ્ત, કઈ જગ્યાએ બોલે છે એ ખબર નહીં હવે. વડને ટેટા તો આવ્યા છે થોડા થોડા. સારું ચલો હવે ઘેર જતો રહીએ. જો લીલ હાચવીને હેડું પડે, નકર પડી જવાની બીક લાગે પછી, એટલે હાચવીને હેડું પડે, નકર પાણીમાં પડ્યા તો જ્યાં સમજો. એટલે આસ્તા આસ્તા હેડીએ છીએ. એટલે બધું સરસ થઈ ગયું છે, પણ મચ્છર કરડી એટલે બેહાય એવું નહીં, નકર આમ તો બે જ કલાક જેવું, પણ હવે મચ્છર બહુ કરડી છે એટલે પછી હું હેડી ઘરે હવે. એટલે સારું ચલો હવે ઘરે જઈને મળીએ. જો મચ્છર તો અહીંયા સી જ પાછા, પાણીને એવું ભરાય પણ વરસાદ આયા કરે ને એટલે વધારે થાય. જો આ આ હનું સોળ સોળસો એક, આ હનો સોળસો એક કહેજો જરા. એનો શેગો આવી છે. હા.
આ કોમેન્ટ કરીને કહેજો આ સનો છોડ છે. જો ઠેઠ ઊંધી છે અને બધાને શેગો આવી છે. આ બગીચાની બહાર છે, બગીચો અંદર છે, આ બહાર આટલું ઘાસ ઉગી છે અને એવો છોડ છે ને તેને શેગો આવી. જો મચ્છર હોય છે, જો બેઠે ને મચ્છર, જો ચેવો કરડે છે, બધા મચ્છર છે. હોય છોડ, આ છોડને શેગો આવી છે, તો તમે કોમેન્ટ કરીને કહેજો સનો છોડ છે એ. જો પેલું કબૂતર ચેવો ફરે છે. અને ઘાસ તો જો કેટલું ઉગ્યું છે ઘાસ, અને કબૂતર ઉડી ગયું. આસોપાલવ કાપી દીધા, ચેવા લાગી આખું ઠેઠ ઊંધી કાપી દીધા આસોપાલવ તે. અને હવે થોડો થોડો સૂરજ કાઢ્યો, સાત વાગ્યા એટલે. અને આસોપાલવ હજુ ત્યાં લાકડો તો પડે છે એમ નહીં બધા. અહીંયા પોણી ભરાણી તો પણ હુકાઈ ગયું એટલામાં તો. જો આ હવે પોગર્યા છે પાછા આસોપાલવ, પછી મોટા ને મોટા થઈ જશે બાર મહિનામાં તો હતા એવડા ને એવડા. ચલો હવે આવી ગયા ઘરે. જે મચ્છર ત્યાં હોય છે મારા ઘરે બહાર બધા સી. મને જ શીખર મચ્છર બહુ કરતા લાગી, બીજા કોઈને નહીં કરતા, મને જ મચ્છર કરતા લાગી છે. મારે બહુ બહાર જવા નહીં ને એટલે જો લાકડો તો અહીંયા પડ્યો છે, અહીંયા મૂકી દીધો છે બધા લાકડો. કે આ પેલા કોઈ લઈ નહીં જતું એટલે શું થાય, એ જ મૂકવા પડે ને. એટલે હવે ઘેર આવી ગયો અને હવે ચોકમાં ઓટા મારીએ છીએ. જો હજુ તો વરસાદ આવેલો હતો ને તે પાણીવાળું છે, તો મારા પગલો પડે ઠેઠ ઊંધી પાણીવાળું છે બધું. એટલે લાકડો હવે કોકને લઈ જવાશે લઈ જશે ને પછી શિયાળામાં પછી શું હોય તો ચૂલો ના હળગાવાય, હોય તો કોઈ ચૂલો ના હળગાવા દે. એટલે ગામડે એક ચોક મોકલાઈ દઈશું જેને લેવો હશે એ ગામડાવાળા. અને જો આ પલંગ તો કેવો થઈ ગયો પલળી પલળી. પછી વેચવાનું કીધું હતું પણ સાહેબ વેચવા નહીં દેતા, કે ના તો હાગનું લાકડું છે એટલે નહીં વેચવું, તે નહીં વેચવા દેતા, પડી રહ્યો એમના એમ ચાલી જાય છે, એમના એમ પડી રહ્યો, પણ વરસાદનો બગડી જાય છે. જો પોલો થઈ ગયો હાવ. અને અમારી એલોવેરા, જો એલોવેરા તો કેવું થઈ ગયું છે. આ એક તો આખું ઉખડી જ ગયું હો, પણ તોય લીલું સમજ રહે. હા, ઉખડી જઈએ તોય. પછી આ ડબલું મૂકી રાખું છું. અને મારા બાજુવાળાને તો જો મસ્ત ગુલાબ આવી છે, જો કેટલું મસ્ત ગુલાબ આવ્યું. પેલી પેલા છોડ ઉપર તો બહુ જ સવારે ઉઠીને ત્યાં તો એટલો ફૂલ હોય છે ને, બહુ જ ફૂલ હોય છે એ છોડ ઉપર. અને અમારો ચોક, જો અમારો પગલો પડ્યો, આખો ચોક ભેનો ભેનો. હવે વરસાદ રહ્યો, અડધો કલાક થયો વરસાદ રે.
પછી તને હેડો, બધું લીલું સમ જો જોઈએ તો ઝાડ લીલો લીલો દેખાય વરસાદના લીધે. બાજુવાળા ઘેરે છોડ ચેવો થઈ ગયો છે, મોટો થઈ ગયો ખાસો. આ દિવાલની ઉપર હેડ્યો છે હવે. અને બાજુમાં શીખર શું ઉગી છે એ કણે જો, એ તોરીને એ કોક ઉગી છે એ કણે. હા, એટલે કોક ઉગી છે એ શીખર સપ્તપદી શક શું છે. કોગેલો આવી બધી કોગેલો ફરી ઉડીસીન ફરીસીન એમના એમ ચાલે કર. બિલાડી આવે ને કોગેલો આવે ને કૂતરો આવે ને ચાલુ ને ચાલુ જ રહે કોઈક ના કોઈક. બધું ઉડીને હવે બહાર ગયો, પછી બહારથી અંદર આવશે પાછા. આ તો મારા આસોપાલવ કાપી દીધો એટલે, નકર આસોપાલવ તો જેટલી હોય આસોપાલવ ઉપર તો ઢગલો હોય છે. જો ચેવી ખોયસી બધું. હવે ઘર બર ખોલીએ. ચાંદની આવી ઓટા મારું ચોકમાં. હવે ઘર બર ખોલીએ, ઘરમાં તો અંધારું હશે. એ ચોમાસાનું ખુલતું નહીં, જોજો ખુલી ગયું તે. આ સ્ટેન્ડ ઉપર કપડાં બધું હુકાય છે. હા ભૈયા, જેટલું માટી માટી ચંપલ કરીને આવ્યો છે ને, પછી એટલા જોડ ચંપલ છે. એક આ સી પાછું અહીંયા તો એ પહેરી ગયો લાગે છે. બધા પોચ હાથ જોડ ચંપલ સીના વારા પરથી બધા પહેરે છે ને એ કરે છે. એમાં યાર માટી માટી કરી હોય ને, ચંપલ પહેરીને આવીને પછી હવે હાથ પગ ધોવીને ચંપલને બધું, એટલે માટી માટી કરી છે ચોકડીમાં. આવું કામકાજ છે અમારા ઘરમાં બધાનું. સર માટી માટી ચોકડીએ. મારે તો મને એક વખત તો આ મારા આખા ઘરનો વિડીયો હોમ ટૂર કરીને બતાવવાનો, એનો વિડીયો ઉતારવાનો છે. એટલે એક દિવસ તમને હોમ ટૂરનો આખો વિડીયો બતાવે, પણ થોડો વરસાદ જતો રહે પછી ઉતારું, કારણ કે વરસાદ હોય એટલે બધો કપડાં બપડા હોય એટલે મજા ના આવે. એટલે પંખો કરીએ. મને મચ્છર કરડી જાય અહીંયા બધા, અહીંયા અહીંયા હાથે ને પગે ને બધા કરડ્યા છે મચ્છર. એટલે પંખો બારે બારે હું તો બેહું તો ઓટલા પર બેહું તો એ મને તો મચ્છર કરડી છે. એટલે આખા હોમ ટૂરનો વિડીયો બનાવે અને એક દાડો મૂકી દે બધો આખું આખા ઘરનો વિડીયો. અને પછી એવો એક વિડીયો બનાવવાનો પ્લાન તો છે. હવે ધીરે ધીરે શું થાય છે ખબર નહીં, હવે બનાવીશું, પણ એક દાડો થોડો ટાઈમ લાગશે, બધું કોરું કાઢે ને બધું હરખું થઈ જાય ઘરમાં, પછી હોમ ટૂરનો વિડીયો બનાવવાની ઈચ્છા છે. એટલે હજુ તો સાત વાગ સાડા સો થયા છે, હજુ તો રસોઈ કરવાની તો વાર છે. કારણ કે આજે તો એકતાને બધા તો દક્ષુન એકતા ને કુમારના બધો આજ તો કે અમારે વડાપાઉં ખાવા છે, તે વડાપાઉં બનાવવાના છે. અને મારું, રવિનું, દક્ષુનું, એ પપ્પાનું એટલાનું બનાવવાનું છે. ખીચડી શાકનો ભાખરી કરીશું આજે, એટલું વધવાનું છે. એટલે પછી એટલું બનાવી દઈશું. પછી ભાઈ, ગરમી લાગી, આટલું બોલતો બોલતો થાકે લાગી જો, હાથે દુખી જાય છે વીડિયો ઉતારવાનો, પણ તો એ ઉતાર્યા કરીએ છીએ અને બોલ્યા કરીએ છીએ, ચાલ્યા કરે છે બધું. હવે બેહીએ થોડી વાર, ગરમી લાગે છે તે. બગીચામાં બહુ ગરમી લાગતી હતી, પણ શું કરો, આજ તો કીધું જવું જ છે, રોજ ઘરમાં ઘરમાં કંટાળો આવે છે, એટલે આજ તો કીધું બગીચામાં જવું જ. એટલે તમે બગીચામાં જઈ થોડી વાર બેહી, પણ મચ્છર બહુ કરતા હતા, મચ્છરનો જીવાત, એટલે ઘેર આવતી રહી. પંદર મિનિટ જ બેઠી છું, પણ એટલામાં તો કેટલી જગ્યાએ મને મચ્છર કરડી ગયા, એટલે પછી હું આવતી રહી ઘરે. હા, આપણા આપણું કોમ નહીં બગીચામાં બેસવાનું, એટલે તમે કોઈ નહીં આવતું હતા બગીચામાં બધા, કારણ કે મચ્છર કરડે એટલે નાના છોકરાને કેટલું મચ્છર કરડે એવું થાય, એટલે તમે કોઈ અત્યારે આવતું નહીં, ઉનાળો તો આવો પાછો. શું કરો? બહુ તેલ ઉડે દક્ષુ.
તેલ ઉડતું નહીં, પણ આ બરફ ના લીધે એવું લાગે.
ફ્રેન્ચ ફ્રાય કરે જો આ છોકરો.
ખટીએ નહીં.
હા, ચોટી જાય ને. હા, જો આટલી કાઢીએ ખાવાની.
બહુ રિસ્કી કોમ હા.
તેલ ઉડી નહીં ને ચ
તેલ નહીં ઉડ્યા તો પાણી.
નકર પાણી હે ને આવી. મેં હવે તો ચોખ્ખું કર્યું તું બધું.
ખબર નહીં.
જો બહાર તો વરસાદ અંધારે તો પણ હવે જતો રહ્યો લાગે છે વરસાદ ન. જો પોણા આઠ વાગે છે. બહારનું વાતાવરણ કેવું મસ્ત લાગે છે અમારી સોસાયટીનું, લાગે છે ને મસ્ત વાતાવરણ બધું કમ્પ્લીટ. મારે ચોક તો વાળેલો હોય તો એવું ને એવું જ થઈ જાય. મસ્ત વાતાવરણ છે ને, બહાર અંધારું લાગે છે પણ મોબાઈલમાં અજવાળું લાગે છે. એકદમ મસ્ત વાતાવરણ છે ને મારા ઘરનું આજુબાજુનું બધું, અમારા આસોપાલવને બધું કપાયેલું. જો મસ્ત વાતાવરણ છે ને, પક્ષી ઉડી છે એ જાય જો પક્ષી. સન સોસાયટીનો નજારો અમારો કેવો મસ્ત છે સન, એકદમ મસ્ત અમારા સોસાયટીનો નજારો.
એ ઘરે ના ના, કોપીરાઇટ આવી.
શું કરો?
ચટણી મરચા વડાપાવ.
વડાપાવ.
યા.
એ બસ લ્યા.
હું તો કહે ને.
ના, ચમ ના?
એ તીખો કે નહીં ખબર નહીં, આનો મને સ્વાદ ખબર એટલે આનો મેં લઈ લીધા. એ કોઈ પટ્ટી મરચા જોરદાર બનાવ્યા.
જોરદાર બનાવ્યો.
એકલો મરચા દેખાય ઉપરનો બેસનની રીતે દેખાતો જ નહીં.
એકલો મરચો દેખાય.
એટલે બેસન બહુ પાતળું કરી દીધું એટલે
થોડું જાડું રાખો.
કંજૂસાઈ કરી, કંજૂસાઈ બેસનમાં.
આ તો એકલો મરચો અહીં.
મેં કીધું તું બેસન વધારે નાખજે, ના મોન્યા.
ફેરથી નાખ ભાઈ. ચીંગુ સાઈ કરીએ.
એકલો મરચો જ દેખાય.
આ પટ્ટી મરચો ને એકલો મરચો ગયો.
જા ભાઈ, દવા લગાવી છે, પડ્યા રે. દવા લગાવી છે, ગુમડું થયું. અને એકતા બેન પૈસા ગણી.
બ્રેડ લેવા જવું હતું.
કેટલા વાગ્યા ઘડિયાળમાં જો? દસ વાગ્યા. હવે બ્રેડ લેવા જોઈએ.
ભાઈ, મારે આઈને ઊંઘવાનું હે.
હા.
આઈને સુવાનું છે.
ઊંઘવાનું હોય?
યસ.
એવું?
દસ તો વાગે ખરા.
હમ.
માની આવો તમે જતા.
હા, તો જોતા હેડો.
બોલ આવો તમે.
આઈને જવું.
જા જા.
અરે, મને બોલાવા જ બોલાય લો.
રાતની વેળા નીકળે ઓટો મારવા બધો, અંધારા હું દેખાવાનું.
હું તો હાલ દે મારા અલગ મમ્મી મમ્મી ના હાલે.
તને પેલા રશિયન બેકરીમાં જોઈશે રાતે. અને એ તો જો કેટલું પાણી ભરાણ્યું બરાબરનું.
ચાર તો ઊંચો કઈ હેડવા.
પાણી ભરાણ્યું અને આ ત્રણ જણ હેડી ગયો. આ ભાઈને આ લેવું, આ લેવું કરી, આ બધું લેવું લેવું કરી. ના, નહીં લેવું, શરદી.
બીમાર પડે પૈ યાર.
આ એકતાને બધું લઈશી. કેક ત્રણ જણા જોવી. અને મારા ભાઈ શું લેવું? જો, આ બધી કેક અને આ બર્થડે નું બધું.
એ દેવાન.